ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ. માગો વીસ આપે ત્રીસ. આજ તો આપણે પેપર દેવા ગયા હતા, એટલે બપોરે બ્લોગ ચાલુ કર્યો છે. નાહી ધોઈને થઈ ગયા છે આપણે રેડી. હવે જઈએ વાડી તરફ. વાડીએ પૂગી ગયા છીએ આપણે. જોવા ગાય. હવે આપણે બોર ખાવા જઈશું. જો બોર કેમ છે બાકી દુનિયાના હો ભાઈ, ઢગલા મોઢે મીઠા હાકર જેવા, પણ અમુક સડલ નીકળે છે. જોઈ લ્યો, બતાવો તમને. જો વાહી ગયું, સરળ છે. જોઈ લ્યો બાકી કેમ છે બોરો, ઘટે કંઈ? હા, સારું છે બોર. હવે આપણે બોર લઈને આવી ગયા છીએ, તમને બતાવું. જો હાથમાં ચણિયા બોર છે, પણ બ્લોગમાં ના દેખાણા, કોશિશ તો કરી, પણ જો આ છે મોટા બોર, એટલા વીણા છે આપણે. હવે ધાણા દેખાડો તમને, જોવો કેમ છે ધાણા, કંઈ ના ઘટે હો ભાઈ. જો આ મોટા પર દવા છાંટે છે દાણામાં, જોઈ શકો છો. આમાં જુવાર વાવવાની છે આપણે. હાલો હવે થોડાક આપણે બોર ખાઈ લઈએ પછી.